વડોદરાના કિશનવાડીમાં આવેલા અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં પહોંચેલા પૂરગ્રસ્તોએ ધારાસભ્ય અને કોર્પોરેટરોનો વિરોધ કર્યો હતો. આ વિસ્તારમાં હજુ સુધી કેશડોલની સહાય ન મળી હોવાના આક્ષેપો કરી સર્વેની માંગ કરી હતી. ત્યારે લોકોમાં રોષ જોઈને ધારાસભ્યોએ પણ પોતાનો લૂલો બચાવ કરી કોર્પોરેટરના કામે લગાડી ચાલતી પકડી હતી. આ કાર્યક્રમમાં વીસ જેટલા કેમ્પ હોવા છતાં સ્ટેજ પરની ખુરશીઓ ખાલી જોવા મળી હતી. વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વહીવટમાં પારદર્શિતા તેમજ પ્રજાલક્ષી યોજનાઓના લાભ નાગરિકોને તેમના રહેણાંક નજીકના સ્થળે મળી રહે તે હેતુથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે ઓગણીસ સપ્ટેમ્બર વડોદરા શહેરના કિશનવાડી ખાતે આવેલા અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનના મળી નવ વોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યો પ્રજાના રોષને ભોગ બન્યા હતા. પોતાના વિસ્તારમાં પૂરના પાણી ફરી વળ્યા હોવા છતાં પણ સહાય ન મળતા આખરે ઉગ્ર રજૂઆત કરતા નેતાઓ સ્ટેજ છોડીને પલાયન થઈ ગયા હતા. આ કાર્યક્રમ વોર્ડ પાંચમાં હોવા છતાં એક કાઉન્સિલર સિવાય અન્ય કાઉન્સિલર ફરક્યા પણ ન હતા. જો કાઉન્સિલર કાર્યક્રમમાં પહોંચ્યા હતા, તેઓને પ્રજાનો રોષ જોઈને સર્વેમાં લગાવી દેવામાં આવ્યા હતા.
તે કાર્યક્રમ માટે સાદર આમંત્રિત કરે છે.
ના, અમારે વોર્ડ પાંચ પાંચના બધા જ કોર્પોરેટરનો અમારે રોષ છે.
ડોક્ટર શક્તિપ્રસાદ શુક્લજી, મનીષાબેન વકીલ, ડોક્ટર શીતલભાઈ રિઝવી, ઉપસ્થિત તમામ કાઉન્સિલર જોડાશે.
અમારે કોઈ જોઈએ નહીં આગળ, કોઈ આવતું નથી અહીંયા આગળ. પછી અમારો વિરોધ છે. મનીષાબેન વકીલને મળવા જવા દો અમને. અમારે શાંતિથી. ના ના, હું હું મળું છું, મળું છું સાહેબ. ના, મળું છું, હું મળું છું, પણ અમારે મનીષાબેન વકીલને, ધારાસભ્યને મળવા તો જઈએ ને અમે. અમારે મળવું છે અમારે. ના, મારે કોઈ વાત.
ઓકે, હું સવિતા દર્શનમાં રહું છું. કમલેશ તંદાણા મારું નામ છે. વડોદરામાં ખૂબ વરસાદ પડ્યો તે વખતે આખું સિત્તેર ટકા વડોદરા પાણીમાં ડૂબી ગયું હતું. એમાં મારી આજુબાજુની તમામ વિસ્તારની સોસાયટીઓમાં પણ પાણી હતું, બે અઢી ફૂટ જેટલું. સ્થાનિક કોઈ કોર્પોરેટરો કોઈ જોવા મળ્યા નથી કે કોઈ સહાય કે અત્યાર સુધી થયું નથી. છેલ્લા અઠવાડિયા દસ દિવસથી સર્વેની કામગીરી ચાલી રહેલી છે, તો આજની તારીખ સુધીમાં અમારા વિસ્તારમાં સર્વે થયું નથી. નરેન્દ્ર મોદી સાહેબ ના નામથી ચૂંટેલા વોર્ડ નંબર પાંચના કોર્પોરેટરો આજે સેવા સેતુ કાર્યક્રમમાં આવવાના હોય. અમારા વિસ્તાર લોકોનો વિરોધ હતો કે ભાઈ, વરસાદમાં પાણી ભરાઈ ગયેલું તે વખતે કોઈ કોર્પોરેટરો, કોઈ ધારાસભ્ય જોવા નથી મળ્યા, તો આ સ્ટેજ ઉપર ખુરશી પર બેસવા ના જોઈએ. આજે અમારો એનો વિરોધ હતો અને આજે સેવા સેતુ કાર્યક્રમની તો અમે વાહવાહી કરીએ છીએ, પણ અમારો વિરોધ સ્થાનિક કોર્પોરેટરોનો અને સ્થાનિક કોર્પોરેટરથી અમે રજૂઆત કરવા ધારાસભ્યને, એટલે એ બધાનો અમારો વિરોધ હતો. કોર્પોરેટર તો નૈતિકભાઈ શાહ સિવાય કોઈ કોર્પોરેટર જોવા મળ્યું નથી. માનની ધારાસભ્ય મેડમ મનીષાબેન વકીલને મેં રજૂઆત કરેલી છે. અમારા સ્થાનિક લોકોની સૌથી પહેલા તો માંગ એ હતી કે ભાઈ, અમારા ચાર કોર્પોરેટર કોણ છે, અમારે એમને જોવા છે. કેમ કે વોટ લેવા નરેન્દ્ર મોદીથી જીતી ગયેલા કોર્પોરેટરો ને કોઈ ઓળખતા જ નથી. કેમ કે આવતા હોય તો ઓળખે ને. એટલે બેનને અમે એ જ કીધું કે ભાઈ, ચારે ચાર કોર્પોરેટરનો ભેગા કરો તો અમે જોવા માંગીએ છીએ.